નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર સ્નેહલ સીતાપરા, સીતાપરા બાળકોની હોસ્પિટલ એન્ડ ડેન્ટલ ક્લિનિક, જેતપુર. મિત્રો, આપણા બાળકોની કાળજી ઉછેર અંગેના એવા ઘણા બધા પ્રશ્નો હોય છે કે જે દરેક વાલીઓને મૂંઝવતા હોય છે. જેમ કે બાળક માટે આપણે શું શું કાળજી રાખી શકીએ, બાળકને આપણે કઈ ઉંમરે કેવો ખોરાક આપવો જોઈએ, બાળકને વારંવાર બીમાર ન પડે એના માટે આપણે બાળક માટે શું શું કાળજી પગલાં લઈ શકીએ, બાળકને રોગપ્રતિકારક રસીઓ કઈ કઈ આપણે મુકાવવી જોઈએ, બાળક જમતું ન હોય તો એના માટે આપણે શું કરી શકીએ, બાળકની અમુક ખરાબ ટેવો જેમ કે મોબાઈલ વધારે જોવે, ટીવી વધારે જોવે તો એ છોડાવવા માટે આપણે શું કરી શકીએ વગેરે વગેરે જેવા પ્રશ્નો બાળકોના વાલીઓને ખૂબ મૂંઝવતા હોય છે. તો આ પ્રશ્નોના સોલ્યુશન રૂપે એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે લાવી રહીએ છીએ એક વિડીયો સિરીઝ, જેમાં અમે બાળકના જન્મથી લઈ અને બાળક મોટું થાય ત્યાં સુધી આપણે શું શું કાળજી રાખવી, શું પગલાં લેવા, શું શું આપણે બાળક માટે કરી શકીએ તે અંગેની વિસ્તૃત માહિતી એક પછી એક એપિસોડમાં આપશું. તો અમારી આ વિડીયો સિરીઝ રેગ્યુલર જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો, અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરી શકો છો અથવા તો અમારી એક વોટ્સએપ કોમ્યુનિટી છે એમાં પણ જોઈન થઈ શકો. Thank you.